ગુડ ઇવનિંગ બધાને. બધાને નમસ્તે. જો આજે આપણે ગણિતમાં છે ને ચાર આંકડાની સંખ્યા વાંચીશું અને આપણે આપણી મનપસંદ સંખ્યા બનાવીને વાંચીશું, બરાબર છે? હવે અહીંયા જુઓ, મારી પાસે ચાર અંકોના કાર્ડ છે, દેખાય છે દરેકને? હવે આ કેટલા લખ્યા છે? પાંચ. આ જીરો. પછી બાજુમાં કેટલા છે? અને આ કેટલા છે? આઠ. ઓકે, હવે આ ચાર આંકડાનો ઉપયોગ કરીને આપણે ચાર આંકડાની સંખ્યા બનાવીશું, બરાબર છે? અને એ સંખ્યા આપણે મોટેથી વાંચીશું. છે ને સરસ મજાની એક્ટિવિટી? આપણે આપણી મનપસંદ સંખ્યા બનાવવાની અને વાંચવાની. જો હું એક સંખ્યા બનાવું, પણ આ જીરો છે ને એ કોઈ હજારના સ્થાનમાં મૂકવાનો નહીં, કારણ કે હજારના સ્થાનમાં મૂકવા જશો તો પછી સંખ્યા કેવી થઈ જશે? ત્રણ આંકડાની બની જશે, બરાબર છે ને? એ ધ્યાન રાખજો. હવે શરૂ કરીએ. ચલો ક્લેપ કરો બધા. બહુ સરસ, વેરી ગુડ. આપણે બંને ગ્રુપમાંથી વારાફરતી એક એક જણને બોલાવીશું, બરાબર છે? અને એમણે સંખ્યા બનાવવાની અને બોલવાની. ચલો પહેલાં હું મારી મનપસંદ એક સંખ્યા બનાવી દઉં છું, બરાબર છે? પહેલાં હું મૂકું છું આઠ, પછી સાત, પાંચ અને પછી હું મૂકીશ જીરો. ચલો મેં એક ચાર આંકડાની સંખ્યા બનાવી દીધી. હવે હું વાંચું છું. આઠ હજાર સાતસો પચાસ. ફરી બોલો, આઠ હજાર સાતસો પચાસ, આઠ હજાર સાતસો પચાસ. હવે જુઓ, આ આઠડો સૌથી મોટો છે, એનાથી નાનો સાત, એનાથી નાનો પાંચ ને એનાથી નાનો જીરો. એટલે આ ચાર અંકોનો ઉપયોગ કરીને મેં સૌથી મોટી સંખ્યા બનાવી કહેવાય. તમને કેવું કે ને કોઈ કે આ ચાર આંકડાનો ઉપયોગ કરીને સૌથી મોટી સંખ્યા બનાવો, બરાબર છે? તો તમારે આવું કરવાનું, પહેલાં મોટો આંકડો હોય એ મૂકવાનો, પછી એની પાછળ એનાથી નાનો, એનાથી નાનો અને છેલ્લે એનાથી નાનો, એટલે સૌથી મોટી સંખ્યા બની જશે, બરાબર છે? પણ તમારે તો તમારી તમારી મનપસંદ બનાવવાની, પણ ચાર આંકડાની બનાવજો. ચલો બનાવો ચાર આંકડાની તમારી મનપસંદ સંખ્યા. ઓકે, વેરી ગુડ, બહુ સરસ. ચલો હવે વાંચીને બતાવો.
આઠ હજાર સાતસો પાંચ.
હમ એકદમ સાચું, ક્લેપ કરો શિવાની માટે. આઠ હજાર સાતસો પાંચ, બહુ સરસ. ચલો આમાંથી કોણ આવશે? સચિન આવી જાઓ. બહુ સરસ બનાવી. હા, ચલો બનાવો.
उसके बाद नहीं।
હા, પછી તમે આવજો. બહુ સરસ છે. આમ અંકોનું સ્થાન બદલી કાઢો એટલે નવી સંખ્યા બની જશે.
બહુ સરસ બનાવી દીધી હા સચિન. ચલો વાંચો.
સાત હજાર આઠસો પાંચ.
એકદમ સાચું, સાત હજાર આઠસો પાંચ. ચલો અનુષ્કા આવી જાઓ. આ ગ્રુપમાંથી અનુષ્કા આવશે. બનાવો તમારી મનપસંદ સંખ્યા. ચલો અનુષ્કા કઈ સંખ્યા બનાવે છે? ઓહો, એમણે હજારમાં પાંચ મૂકી દીધા છે, પાંચ હજાર વાળી બનાવે છે. જુઓ, ચલો વાંચો.
પાંચ હજાર સાતસો આઠ.
એકદમ સાચું, ક્લેપ કરો. બહુ સરસ, પાંચ હજાર સાતસો આઠ. ચલો અંશિકા આવી જાઓ, બનાવો તમારી મનપસંદ. ઓકે, હમ વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ બનાવી. ચલો વાંચીને બતાવો.
સાત હજાર પાંચસો એંસી.
સાત હજાર એસી, સાત હજાર પાંચસો એસી. ચલો આ ગ્રુપમાંથી કોણ આવે છે? હેપી આવશે. હેપી આવી જાઓ. હેપી બેન, બનાવો તમારી મનપસંદ સંખ્યા. ઓકે, જો એમણે કેવું જીરોને લાવી દીધો આગળ. ચલો વાંચીને બતાવો.
સાત હજાર આઠસો પાંચ.
ના, આઠસો નહીં, સોના સ્થાનમાં તો જીરો આવી ગયો. સાત હજાર પંચ્યાસી. શું બોલવાનું? સાત હજાર પંચ્યાસી. સોના સ્થાનમાં કઈ દરેકને આવી સંખ્યા બનાવતા આવડશે? તો જુઓ, તમને આવું લેસનમાં આપીએ છીએ આપણે. તમને હું ચાર અંકો આપું છું, તમારે એમાંથી તમારી મનપસંદ સંખ્યા બનાવવાની છે, બરાબર છે? ગણિતની નોટમાં લખવાની. કેટલી લખવાની? કોઈ પણ પાંચ, પણ એ જ ચાર આંકડાનો ઉપયોગ કરવાનો અને મનપસંદ પાંચ સંખ્યા બનાવવાની. આવડશે ને આવું લેસન? બહુ સરસ. ચલો ક્લેપ કરો તમારા માટે, બહુ સરસ કર્યું, વેરી ગુડ. હા.